બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે બટેટાનું બમ્પર ઉત્પાદન મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં આ વર્ષે ખેડૂતોએ મોટા ભાગે બટાટાની ખેતી કરી હતી. જો કે કમોસમી વરસાદ ન થયો અને બટેટાને અનુકૂળ વાતાવરણ હોવાને કારણે ઉત્પાદન ખૂબ જ સારું મળ્યું છે અને ભાવ પણ સારા મળી રહ્યા છે, જેથી ખેડૂતો હાલ ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ જે ભાવ છે તે ટકી રહે તેવી પણ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આ વખતે શિયાળુ પાકમાં બટાકાનું વાવેતર હવામાન સારું રહેવાના કારણે ખૂબ સારું છે અને ઉત્પાદન પણ સારું મળે અને ભાવ પણ બસો પચીસથી બસો પચાસ સુધીના સારા છે અને આ ભાવ જળવાઈ રહે તો ખેડૂતોને ખૂબ ફાયદો થાય એવી શક્યતા છે.
બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે અને એમાં પણ બનાસકાંઠા એ બટેટાના હબ તરીકે જાણીતો છે. ત્યારે છેલ્લા પાંચ વર્ષથી કમોસમી માવઠા અને વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે ખેડૂતોને બટેટામાં ઉત્પાદન ઓછું મળતું હતું અને તેના ભાવ પણ પૂરતા ન મળતા હતા, જેથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવતો હતો અને ખેડૂતો દર વર્ષે બે પાયમાલ થતા હતા. ત્યારે આ વર્ષે પણ ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી કરી હતી. ત્યારે આ વર્ષે જો કે વાતાવરણ અનુકૂળ રહ્યું અને કમોસમી વરસાદ ન થયો, જેના કારણે ખેડૂતોને બમ્પર ઉત્પાદન મળ્યું છે. ખેડૂતોએ હાલ બટેટા નીકળવાના શ્રી ગણેશ પણ કરી દીધા છે અને માર્કેટમાં વેચવાનું પણ શરૂ કરી દીધું છે. તો હાલ ખેડૂતોને બસોથી બસો પચીસ સુધીનો ભાવ મળી રહ્યો છે, જેથી દર વર્ષ કરતાં આ વખતે ખેડૂતોને ફાયદો થાય તેવું ખેડૂતો જણાવી રહ્યા.
આ વખતે ચાલુ વર્ષે શિયાળાની સિઝન એ બહુ ફાયદાકારક અને સારું, કારણ કે ક્લાઇમેટ એની અંદર એમને ખૂબ સપોર્ટ કર્યો છે. જોકે ઠંડી ઘણા વર્ષોનો આપણે ઇતિહાસ રેકોર્ડ જોઈએ છે તો ઠંડી એટલો સમય વધુ નથી ખેંચાતી કે આ વખતે વધુ સમય ઠંડી આવી છે. અને અત્યારે જોવા જઈએ તો ફેબ્રુઆરીની અંદર અને મા જાન્યુઆરીના એન્ડમાં પણ એક ઠંડી સારી એવી જળવાઈ રહી છે, જેના લીધે ખેતી પાકોની અંદર બહુ મોટો ફાયદો થયો છે. આ વખતે બનાસકાંઠાની અંદર જે બટાકા છે એ સૌથી વધારે મોખરે પાક ગણાય છે અને આ પાકની અંદર ઠંડી વધારે હોવાથી અને ઠંડી લાંબો સમય આવવાથી બટાકાના છોડ અત્યારે એકદમ પરિપક્વ છે, જેના લીધે એનું ઉત્પાદનની એક સો ટકા એ ઉત્પાદન અમને મળી રહેશે. અને સાથે સાથે આ વખતે કોઈ માવઠા પણ નથી અને ક્યાંક એ હિમની પણ અસર આ વખતે નથી, તો કુદરત પણ ક્યાંક ખેડૂતો ઉપર રાજી હોય એવું દેખાઈ રહ્યું છે. સાથે સાથે ભાવ પણ અત્યારે બટાકાના બસો પ્લસના જે ભાવ છે એ ભાવ પણ સારા એવા ટકી રહ્યા છે, જેના લીધે એ બટાકાની સિઝન ઉપરથી જ ખેડૂતોની તમામ આશાઓ, તમામ સપના પૂરા થશે અને એમના ઉપર જે થયેલો દેવો છે એ દેવો પણ ક્યાંક એ દૂર થઈ શકે છે. તો આ વખતની જે સિઝન છે, કારણ કે બનાસકાંઠા જે છે એ પાણી વિહોણો જે જિલ્લો છે અને પાણીની ખેંચના લીધે અમારા માટે જે ઉનાળુ સિઝન એ પણ થતી નથી અને ચોમાસું જે વરસાદ આધારિત હોય છે જેના લીધે એ નક્કી હોતું નથી કે થાય અને ના પણ થાય, પરંતુ શિયાળુ સિઝન અમારા માટે જો મેન અને મુખ્ય સિઝન હોવાથી અને આ વખતે સારો એવો વાતાવરણ ક્લાઇમેટ સાથ આપવાથી બટાકાની સિઝનની અંદર ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો દેખાઈ રહ્યો છે.
મહત્વની વાત છે કે આગ્રા અને યુપીમાં હજુ બટેકા નીકળવામાં આવ્યા નથી, તેથી હજુ ગુજરાતમાં બટેટાના હાલ ભાવ જળવાઈ રહ્યા છે. જો ત્યાંથી બટેટા અહીં આવવાની શરૂઆત થશે એટલે બટેકાના ભાવ નીચા જશે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે હાલ જે ભાવ છે તે જળવાઈ રહે તો તેમને ખાતર બિયારણના રૂપિયા મળશે અને અગાઉ થયેલ નુકસાનની ભરપાઈ પણ કરી શકાશે. નહીં તો જો ભાવ નીચા જશે તો ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થશે અને ખેડૂતો પાયમાલ થશે. આમ તો ખેડૂતોને અઢીસોથી ત્રણસો રૂપિયા બટેકાનો ભાવ હોય તો જ પોસાય, નહીંતર પોસાય તેમ જ નથી. તેમ છતાં હાલ જે બસોથી બસો પચીસ સુધીનો ભાવ છે તેનાથી ખાતર, બિયારણ અને મજૂરી મળી રહે અને નુકસાન નહીં થાય.
હાલ બનાસકાંઠાની અંદર ખેડૂતોનો જે બટાકા નીકાળવાનું કામ શરૂ થઈ ગયું છે. બટાકા ખૂબ સારા છે, ભાવ પણ સારો મળી રહ્યો છે, બસો પચીસ રૂપિયા ભાવ મળી રહ્યો છે. ત્યારે બસો પચાસ રૂપિયા ભાવ જે છે એ જળવાઈ રહે અને ભાવ કદાચ આવનારા સમયની અંદર ન ઘટે એ માટે ખૂબ સારી વસ્તુ છે કે આવનારા સમયની અંદર ખેડૂતોને નુકસાન ન જાય એ માટે ભાવ ન ઘટે. કદાચ ભાવ ઘટશે તો ખેડૂતોને નુકસાનની ભીતિનો સામનો કરવો પડી રહ્યો છે. આગળની પણ એ ઘણી સિઝન એવી છે કે ખેડૂતોને ફેલ ગઈ છે અને આ વખતે પણ આપણે આશા રાખીએ કે ખેડૂતોને બટાકાના ભાવમાં ક્યાંક નુકસાન ના આવે, જે ભાવ છે એ ભાવ જળવાઈ રહે, બસો પચાસ પચીસ રૂપિયા જે બંધારણો છે એ જળવાઈ રહે અને આવનારા સમયની અંદર ખેડૂત નુકસાનની હેઠળ ના આવે એના માટે આ ભાવ સારો છે, ખેડૂત માટે ખૂબ સારો ભાવ છે એવી આશા રાખીએ છીએ.